નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 22, મજાની મહેનત મજાની કહેવતો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, તેમનું પોસ્ટરનું બુક પણ, એટલે કે પોસ્ટર આપેલું છે બુકનું, તે પણ તમે અહીં જોઈ શકો છો. તો કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 22 મજાની કહેવતો. કુકડો બોલે તો જ સવાર પડે એવું ન હોય. આ વાક્ય વાંચી તમને નવાઈ જેવું લાગતું હશે. આ વાક્યમાં એક કહેવત છે. આનો અર્થ થાય છે કે કોઈના વિના કશું અટકી પડતું નથી. આવી કહેવતો તમે તમારા પાઠ્યપુસ્તકના વિવિધ એકમમાં વાંચી હશે. રોજબરોજના જીવનમાં પણ કહેવતો સાંભળવા મળતી હશે. તમારે અહીં આવી વિવિધ કહેવતો એકઠી કરી તેનો અર્થ તેની સામે લખવાનો છે. તમને આ કહેવત ક્યાં વાંચવા મળી અથવા કોના મુખે સાંભળવા મળી તે પણ લખશો. તો જોઈએ કહેવત, કહેવતનો અર્થ, ક્યાં વાંચી અને કોણ બોલ્યું. તો અધૂરો ઘડો છલકાય ઘણો. તો ઓછા જ્ઞાનવાળા જ વધારે જ્ઞાની હોવાનો ડોળ કરે છે. તો કે વડીલો પાસેથી સાંભળી. ઉતાવળે આંબા ન પાકે. ધીરજ રાખવાથી કામ સારું થાય. શાળામાં શિક્ષકના મોઢે સાંભળી. જે કરશો તે ભરશો. તમે જે કરશો તેનું પરિણામ ભોગવવું પડશે. તો કે ભણતરના પાઠ્ય પુસ્તક. ઝાઝા હાથ રળિયામણા. બધા સાથે મળી કામ થાય તો કોઈ પણ કાર્ય જલ્દી પાર પડી શકે. દાદાના મુખે સાંભળ્યું. ધીરજના ફળ મીઠા. ધીરજથી કામ સારું થાય. વડીલોના મુખેથી સાંભળ્યું. પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. તો કે સ્વભાવ કદી બદલાતો નથી. વડીલોના મુખેથી. પેટનો બળિયો ગામ બાળે. પોતાના દુઃખે દુઃખી વ્યક્તિ સૌને દુઃખમાં નાખે. મમ્મીના મુખેથી. ખોટો રૂપિયો ચળકે ઘણો. તો કે ઓછા જ્ઞાનવાળા જ વધારે જ્ઞાની હોવાનો ડોળ કરે છે. મમ્મી દ્વારા. અન્ન એવો ઓડકાર. જેવું કાર્ય કરીએ તેવું જ ફળ મળે. દાદી દ્વારા. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. સ્વભાવ કદી બદલાતો નથી. મિત્ર દ્વારા. જળમાં રહીને મકર સાથે વેર નહીં. જીવનમાં જ્યાં રહેવું છે ત્યાં લોકો સાથે દુશ્મની કરવી નહીં. તો પાઠ્યપુસ્તકમાં. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. એક પછી એક કાર્ય પાર પાડવાથી મોટું કાર્ય પણ પૂર્ણ થઈ શકે. ભણતરના પાઠ્યપુસ્તક. ભેંસ આગળ ભાગવત. મૂર્ખ વ્યક્તિને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવું. સાથી દોસ્તથી.
પારકી આશા સદા નિરાશ. જો તમે હંમેશા બીજા લોકો પર આશા રાખતા હો તો તે આશા ક્યારેય પૂરી જ ન થઈ શકે. માતા પિતાએ સાંભળ્યું. બાપ તેવા બેટા અને વડ એવા ટેટા. બેટા પર પિતાના સ્વભાવ અથવા ગુણોનો પ્રતિબિંબ પડે છે. પાઠ્યપુસ્તકમાં. ભાગ્યશાળીને ભૂત રળે. એવી વ્યક્તિ જેમને સામાન્ય રીતે સફળતા મળી રહી છે. દાદી દ્વારા. રામ રાખે તેને કોણ ચાખે? કોઈ ઈશ્વરની કૃપા હેઠળ હોય તો તેમનું કોઈ બગાડવું અથવા નુકસાન કરવું અસંભવ છે. મમ્મી દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.